તો નમસ્કાર મિત્રો, આ ભાઈએ દીનુ સોલંકી અને શિવા સોલંકીને એવું કહ્યું કે એકવાર ખાલી તમે જે જાહેરમાં ચૂંટણી લડી જુઓ ને એટલે તમને પણ ખબર પડી જાય કે તમે કેટલામાં છે. તમે એમ કે ચૂંટણી આવે ત્યારે લોકોને ઘરે જઈને તમે ડરાવો છો, આ રીતે અમુક જે માર્કેટ યાર્ડમાં નોકરી કરતા હોય તે લોકોને ધમકાવો છો, એવું આ ભાઈએ કેમ કહ્યું? હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
બેંકમાં નોકરી કરતા હોય, કોઈ સંઘમાં નોકરી કરતા હોય, કોઈ યાર્ડમાં નોકરી કરતા હોય, બરાબર? ચૂંટણી આવે એટલે એ લોકોને ઘેર જઈને દબાવે છે કે તમારે આમાં જ મત આપવું પડે. એક વાર ખાલી એક વાર શિવા સોલંકી ને દીનુ સોલંકીને હું જાહેરમાં કહું, એમને એમ લડી લઉં નહીં, ખાલી જાહેરમાં ચૂંટણી લડી લો તમે છે ને, તમારી ડિપોઝિટ પર જાય એવી હું તમને ગેરંટી આપું છું. ને હું જાહેરમાં બોલું છું, હું કોઈના બાપથી નથી બીતો, બરાબર? ને ડિબેટ કરવી હોય ને ડિબેટ, ત્યારે મને જાહેરમાં કહેજો, ગોંદરા સુખમાં આપણે 5 મિનિટ કરી લઈએ ખાલી ડિબેટ, 2 મિનિટ હું તમને નહીં ટકવા દઈ. નમસ્કાર મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય.
અને આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે હું જાહેરમાં કહું છું, કોઈના બાપથી બીતો નથી, અને જો તમારે ડિબેટ જ જો કરવી હોય તો તમે તમારે આવી જજો, ડિબેટ કરવા માટે હું તૈયાર છું. એટલે તમારે સામેથી તૈયાર થઈને આવવાનું છે. મારી જોડે બધા જ પ્રૂફ પડ્યા છે. તમે 5 મિનિટ તો નહીં, ખાલી તમે 2 મિનિટ મારી સામે ટકી જુઓ તો તમને પણ ખબર પડી જાય. અને આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે આ લોકોને જે આ માર્કેટ યાર્ડમાં નોકરી કરતા હોય વગેરે અમુક નોકરી કરતા હોય ત્યાં જઈને લોકોને ડરાવે છે, ધમકાવે છે, તો આ કેટલા સુધી ચાલે? એવું પણ કહે છે કે હું કોઈના બાપથી ડરતો નથી, ખાલી તમે 2 મિનિટ તો મારી સામે ડિબેટમાં આવો, એટલે જનતાને પણ પૂરી માહિતી મળી જાય કે હું એ રીતના વિડીયો નથી બનાવતો, મારી જોડે કેટલા પ્રૂફ પડ્યા છે, કેટલા પુરાવા પડ્યા છે, હું બધા જ જાહેર કરું ને, તમે ખાલી 2 મિનિટ મારી સામે ટકી નહીં શકો, એવું આ ભાઈ કહી રહ્યા છે. મિત્રો, આ ભાઈ વિશે તમારું શું કહેવું છે તમે જરૂરથી કોમેન્ટ કરજો, અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.